પોરબંદરમાં લોહાણા સમાજના વેપારીને ગાળો દઈને સમગ્ર જ્ઞાતિ વિશે અભદ્ર શબ્દ બોલનાર જામનગરના બેકરી માલિક તથા તેના પુત્ર સામે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે બંને શખ્સોને જામનગર ખાતેથી ઝડપી લીધા છે. પોરબંદરના લોહાણા વેપારીને જામનગર સ્થિત બેકરીના ધંધાર્થી અને તેના પુત્રએ ગાળો કાઢી હતી. ઉપરાંત સમગ્ર રઘુવંશી સમાજ વિશે પણ અભદ્ર શબ્દો બોલ્યા હતા, જેના સમગ્ર રાજ્યના લોહાણા સમાજમાં ઘેરા પડઘા પડ્યા હતા. તો બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા પોરબંદર અને રાણાવાવ લોહાણા મહાજન દ્વારા પોલીસ તથા વહીવટીતંત્રને આવેદન પણ પાઠવવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે પોરબંદરના વેપારી તન્મય લલિતભાઈ કારિયાની ફરિયાદ લઈ એફઆઈઆર નોંધી હતી, જેમાં આ યુવાને જણાવ્યું હતું કે તેને જામનગરની રાજશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મંગાવવાની થતી હોય છે, જેનું તે પેમેન્ટ પણ કરી આપે છે. તેમ છતાં વેપારી મનોજ ઉર્ફે મનુ ખેતવાણી અને તેના પુત્ર હર્ષ દ્વારા તન્મયને ફોન કરી પેમેન્ટ બાકી હોવાનું જણાવી જેમ તેમ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી. તેમજ સમગ્ર લોહાણા જ્ઞાતિ વિશે પણ જેમ તેમ ગાળો આપી ધમકાવ્યો હતો અને પોરબંદર વિશે પણ ગાળ આપી હતી. પોલીસે બંને સામે ગુનો નોંધી બંને શખ્સોની જામનગરથી ધરપકડ કરી છે. બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા લોકો માંગ કરી રહ્યા છે.